નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એક સાત બે હજાર પચીસ, મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના મિત્ર અને પરિવારને સમય આપવો જોઈએ. આ સમય આજે ગમે ત્યાંથી પણ કાઢીને આ લોકોની સાથે થોડો સમય જરૂર વિતાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટી દલીલ આપણે ન કરવી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખવી જોઈએ. શું ન કરવું જોઈએ? મિત્રો, આજે કોઈ બીજાનો હક મારતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના બગડેલા સંબંધો સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા અને નેવી બ્લુ આવા વસ્ત્ર ધારણ કરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે થોડું અધ્યાત્મમાં ધ્યાન આપવું જોઈએ, હનુમાનજીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કર્ક રાશિવાળાએ આજે પોતાનું ચરિત્ર બગાડવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે લાલ ગાયની સેવા કરવી જોઈએ. લાલ ગાયને લીલો ચારો ખાવા માટે આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વિશ્વાસઘાત કરતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ચલાવો તો ઓવર સ્પીડમાં નહીં ચલાવતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના જીવન સાથીને સહકાર આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે કોઈ પણ વસ્તુ મફતમાં સ્વીકારવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે surya ઉપાસના કરવી જોઈએ, હનુમાનજીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધીરજ ખોવાઈ ન જાય એની કાળજી રાખજો. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના ધંધા અંગેના કામકાજમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલને પરેશાની થાય એવું કોઈ કામ આજે કરતા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે આંકડાનો અથવા લવિંગનો હાર હનુમાનજીને અર્પણ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મિત્ર સાથે વિશ્વાસઘાત નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ અથવા તો સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કુટુંબમાં કોઈ પણ પ્રકારનો કંકાસ કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે થોડી મસૂરની દાળ મંદિરમાં દાન કરવી જોઈએ અથવા તો વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના ઘરમાં કોઈ પણ પ્રકારનો કંકાસ કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.